હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એવી રેસિપી શેર કરીશ જેની સમસ્યા દરેકને હોય છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે હેર ઓઇલની રેસિપી શેર કરીશ. તે મેં જડીબુટ્ટીઓમાંથી તૈયાર કરેલું છે. ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ જો તમારી વાળમાં કોઈ પણ પ્રોબ્લેમ હશે તો ફક્ત આ તેલથી તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. અને જો તમારા વાળમાં કોઈ પ્રોબ્લેમ નહીં હોય અને તમે આ યુઝ કરશો તો આવનારા ટાઈમમાં તમારા વાળમાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે. કહેવાય છે ને, સર્વગુણ સંપન્ન, એવું આપણે આ સર્વગુણ સંપન્ન હેર ઓઇલ તૈયાર કરીશું ફ્રેન્ડ્સ. તેના માટે મેં અલગ અલગ જડીબુટ્ટીઓ લઈ લીધી છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. હું તેલ બનાવીશ આગળ ત્યારે દરેક જડીબુટ્ટીને તમને હું ડિટેલમાં સમજાવીશ ફ્રેન્ડ્સ. તેલ બનાવવા માટે આપણે બસોથી અઢીસો ગ્રામ ખોપરેલ તેલ, જેને કોકોનટ તેલ કહે છે, તેની જરૂર પડે છે ફ્રેન્ડ્સ. આપણે જાડા તળિયાવાળા કઢાઈમાં અઢીસોથી ત્રણસો ગ્રામ આપણે કોકોનટ ઓઇલ લઈ લેશું ફ્રેન્ડ્સ. આપણે તેલ લઈ તેને ગેસ પર રાખીશું ફ્રેન્ડ્સ અને ગેસ ચાલુ કરીશું. સર્વપ્રથમ આપણે આમાં થોડી હળદર એડ કરીશું. ફ્રેન્ડ્સ, જો તમારી પાસે હળદર ન, આ રીતની પીસેલી હળદર ન હોય તો તમે આખી હળદર પણ લઈ શકો છો, આખી સૂકી હળદર પણ લઈ શકો છો. પછી આપણે આમાં આઠથી દસ નંગ જે લીંબુના પત્તા આવે છે લીંબુના ઝાડના, તે એડ કરીશું ફ્રેન્ડ્સ. તેમાં વિટામિન સી હોય છે, જેથી વાળમાં ડેન્ડ્રફ થતો રોકે છે. પછી આપણે આમાં જાસૂદના ફૂ પત્તા એડ કરીશું અને જાસૂદનું ફૂલ એડ કરીશું ફ્રેન્ડ્સ. પછી આપણે આમાં જે કડવો લીમડો આવે છે તેના પત્તા એડ કરીશું. પછી આપણે એમાં મીઠા લીમડાના પાન એડ કરીશું ફ્રેન્ડ્સ. પછી આપણે આમાં લીલી જે મહેંદી આવે છે તે એડ કરીશું. મહેંદી તે વાળને ઠંડક આપી મગજને શાંત કરવામાં મદદ કરે છે. પછી જે દેશી ગુલાબ આવે છે તે પત્તા એડ કરીશું આપણે. આ સ્ટેજ પર જો ગુલાબ હોય તો આપણે ગુલાબ પણ એડ કરી શકીએ છીએ. એક ચમચી મેથી દાણા, એક ચમચી આમળા પાવડર. જો તમારી પાસે આ સ્ટેજ પર આમળા પાવડર ન હોય તો તમે આમળું પણ લઈ શકો છો. એક ચમચી ભૂંગરાજ પાવડર. તમારી પાસે જો ભૂંગરાજ પાવડર ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને વિટામિન ઈની ત્રણ ચાર કેપ્સ્યુલ એડ કરીશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જેટલી પણ જડીબુટ્ટી લીધી છે તે વાળને ખરતા ખરતા અટકાવવામાં મદદ કરશે, વાળને બે મુખિયા થવામાં મદદ, બે મુખિયા હશે તો વાળને સુધારવામાં મદદ કરશે અને વાળને સિલ્કી, શાઇની અને સ્મૂથ બનાવવામાં મદદ કરે છે. જો વાળમાં ડેન્ડ્રફ હશે તો તે પણ દૂર કરવામાં મદદ કરશે. ફ્રેન્ડ્સ, જો તમે આ તેલ લગાવશો તો પછી તમારે કોઈ પણ વસ્તુ વાળમાં યુઝ કરવાની જરૂર રહેતી નથી. પછી આપણે તેલને બરાબર ઉકળવા દેશું. જ્યાં સુધી આપણા પાન ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે તેલને ઉકાળવાનું છે. આ તેલમાં આપણે બધી જડીબુટ્ટી એડ કરી હોવાથી તેલ એકદમ કેમિકલ ફ્રી છે અને નેચરલ છે. તમે જોઈ શકો છો આ રીતનું આપણું તેલ બનશે. તેલ જ્યારે બનવા આવશે ત્યારે તેનો કલર એકદમ બદલાઈ જશે ફ્રેન્ડ્સ. પછી આપણે તેમાં સ્મેલ માટે રોઝમેરી જે એસેન્સ ઓઇલ આવે છે તે એડ કરીશું. જો તમારી પાસે ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. પછી આપણે તેને થોડું ઉકળવા દેશું. તમે જોઈ શકો છો કે આપણી બધી જડીબુટ્ટીનો કલર બદલાવા આવ્યો છે. ફ્રેન્ડ્સ, આ તેલને આપણે સર્વગુણ સંપન્ન તેલ કહેવું હોય તો તે પણ કહી શકીએ છીએ. આ તેલ તમે ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને કોમેન્ટમાં મને જણાવજો કે તેલ કેવું બન્યું છે. આ રીતે જો તમારી પાસે જડીબુટ્ટી ન હોય તો જડીબુટ્ટીનો જે પાવડર આવે છે તે પણ તમે યુઝ કરી શકો છો. તે બજારમાં આસાનીથી મળી રહે છે.
અને લીંબ જે લીંબુનું ઝાડના પાન એડ કર્યા છે તેની જગ્યાએ તમે લીંબુ પણ એડ કરી શકો છો. પછી તેલ બની જાય પછી ઠંડુ પડે એટલે આપણે તેને ગરણીની મદદથી ગાળી લેશું. ફ્રેન્ડ્સ, આપણે આ તેલ બે વાર ગાળવાનું છે, એકવાર ગરણીની મદદથી અને એકવાર કપડાની મદદથી, જેથી આપણે જે ભૂંગરાજ પાવડર અને આમળા પાવડર એડ કર્યો છે તે આપણો બરાબર ગળાઈ જાય તેલ. આપણે આ રીતે ચાયણી પહેલાં ચાયણીની મદદથી તેલ ગાળી લેશું. જોઈ શકો છો ફ્રેન્ડ્સ તમે, આપણા તેલનો કલર એકદમ બદલાઈ ગયો છે. આપણે આમાં કોઈ કલર કે કેમિકલ એડ કર્યું નથી. ફ્રેન્ડ્સ, આપણે તેલ છે તે પંદરથી વીસ મિનિટ ધીમા તાપે ઉકળવા દેવાનું છે. આ રીતે આપણે બધું તેલ ગળણીની મદદથી પહેલાં ગાળી લેવાનું છે. પછી એક બોટલ લઈ તેના પર કપડું રાખી દેવાનું છે અને કપડું બરાબર ફિટ કરી લેવાનું છે કોઈ પણ દોરી યા રબર બેન્ડની મદદથી, જેથી આપણું ગરણું બરાબર રહે, ઢક્કણ ઉપર ગરણું ખસી ન જાય. પછી આ રીતે આપણે બધું તેલ કપડાની મદદથી ફરીથી ગાળી લેશું ફ્રેન્ડ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું સર્વગુણ સંપન્ન હેર ઓઇલ. તો તમને મારી રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તેલ કેવું બન્યું છે. અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી bye bye friends, thank you.